દિશાની અંધશ્રદ્ધા છૂટે તો જ પ્રભુની પ્રાપ્તિ થાય છે. જુઓ, દસ દિશા નિરાકાર પ્રભુએ બનાવેલી છે. ઉત્તર દિશા, બીજી ઈશાન ખૂણો, ત્રીજું પૂર્વ દિશા, ચોથો અગ્નિ ખૂણો, પાંચમું દક્ષિણ દિશા, છઠ્ઠો નેતૃત્વ ખૂણો, સાતમું પશ્ચિમ આથમણી દિશા, આઠમું વાયવ્ય ખૂણો. ઉપરની પૃથ્વી, પૃથ્વીની ઉપરની દિશા, પૃથ્વીની નીચેની દિશા, તો આખી પૃથ્વીની દસે દિશામાં જ્યાં જુઓ, જ્યાં જ્યાં જવું જવું છે ત્યાં પૂરેપૂરું સત્ય ઈમાનદારીનું સત્ય કર્મ કરો તો કોઈ પણ દિશાનું દુઃખ પડતું જ નથી. કારણ કે નિરાકાર ભગવાન તો પૃથ્વીની દસે દિશાએ છે. જેમ સમુદ્રમાં અંદર જવાથી દસે દિશાએ આમ પાણી છે, તેમ આ સૃષ્ટિરૂપી સમુદ્રની પૃથ્વી દસે દિશાએ મતલબ કે નિરાકાર પ્રભુ છે. કોઈ પણ પૃથ્વીની દસે દિશાએ નિરાકાર નથી તેવું ભૂલી જાઓ તો પછી કઈ દિશા સારી અને ખરાબના ખરાબ છે તેવા વિચાર કરવા તે ભૂલી ભૂલ છે. હે અર્જુન, જે પ્રમાણે એક જ સૂર્ય આ સર્વ જગતને પ્રકાશ આપે છે, તેમ એક જ આત્મા આ શરીર શરીરને પ્રકાશ આપે છે. ગીતા અધ્યાય તેર ચોત્રીસમાં પુરાવો છે. હે અર્જુન, તે ભગવાન ભૂતોની બહાર પણ છે અને અંદર પણ છે. તેમજ સ્થાવર એટલે વનસ્પતિમાં છે અને જંગમ એટલે પગે ચાલતા કે પક્ષી આમ ઉડતા હોય તેમાં પણ ભગવાન છે. તે સૂક્ષ્મ હોવાથી દેખાતા નથી. તે દૂરમાં દૂર પણ આમ છે અને સાવ પાસેમાં પાસે છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. જેમ માટીથી વાસણ બને છે, તે વાસણનો નાશ કરવાથી પાછી માટી બને છે. જે સોનાના દાગીના બનાવવાથી નામરૂપ પડે છે, કડું કાંકણ વગેરે, અને અગ્નિમાં ઓગળવાથી પાછું સોનું બને છે, તેમ આત્મા પ્રકૃતિ વડે નામરૂપ બને છે, પરંતુ તે પ્રભુનું જ્ઞાનથી પાછો પ્રભુમાં ભળે છે. તો પૃથ્વીની દસે દિશાએ પરમાત્મા હજરા હજુર છે. પછી કઈ દિશા સારી ને કઈ દિશા ખરાબ તે અજ્ઞાન કાઢી નાખો અને દરેક દિશાએ જાઓ તો સફળતા થશે.